નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં ગંજીવાડામાં રહેતો યુવાન રાત્રિના સમયે મિત્ર સાથે મધરવાડા ગામે ગરબીમાં મેલડી માતાજીના આખ્યાન માટે જતો હતો. આ દરમિયાન મધરવાડા ગામ પાસે ગાય આડી ઉતરતા બાઇક સ્લીપ ખાઈ ગયું હતું, જેથી યુવાન તથા તેના મિત્ર બંને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં યુવાનનું મોત થયું હતું. બનાવ અંગેની જાણ થતાં કુકડવા રોડ અને પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બનાવના પગલે કોળી પરિવારમાં ગમગમી સવાઈ ગઈ હતી. અકસ્માત આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ ભાવનગર રોડ પર ગંજીવાડા શેરી નંબર છત્રીસ શક્તિ ચોક પાસે રહેતો મુકેશ ભૂપેશભાઈ પરમાર નામનો યુવાન તેના મિત્ર રોહિત વલાણીનું બાઇક લઈ બંને અહીં ગંજીવાડાથી મધરવાડા ગામે જતા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ દરમિયાન મધરવાડા ગામ પાસે પહોંચતા ગાય આડી ઉતરતા બાઇક સ્લીપ ખાઈ ગયું હતું, જેથી બંને રોડ પર પટકાયા હતા, જેમાં યુવાનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બાદમાં બંનેને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર કારગત નીવડતે પૂર્વ મુકેશ પરમારનું મોત થયું હતું અને બનાવના પગલે કુકરવાડા રોડ પોલીસ મથકનો સ્ટાફ જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે?